રૂપાલા સામે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયોના બારડોલીમાં સંમેલન રૂપી સત્યાગ્રહ કરનાર છે. આવનાર અઠ્ઠાવીસમી તારીખ અને રવિવારે સાંજે પાંચ કલાકે રાજ્ય સ્તરના મોભીઓની હાજરીમાં દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજનાર છે. ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી મામલે લડત હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચી છે. ગુજરાતભરના ક્ષત્રિય સમાજે તેમની ઉમેદવારી રદ કરવા વિવિધ કાર્યક્રમો આપવા છતાં ભાજપે તેઓને ઉમેદવાર તરીકે યથાવત રાખતા ક્ષત્રિય સમાજની લડત હવે સીધી ભાજપ સામે બની છે, જેના ભાગરૂપે આગામી લોકસભા ચૂંટણીની રણનીતિ માટે દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજ ભાજપ સામે સત્યાગ્રહ છેડ્યો છે. વહીવટી મંજૂરી પણ મેળવી આવનાર અઠ્ઠાવીસમી એપ્રિલે રવિવારે મહાસંમેલનનું આયોજન કર્યું છે. સાંજે પાંચ વાગ્યાથી અસ્મિતા સંમેલનની શરૂઆત થનાર છે.
નમસ્કાર, સૌને જય માતાજી. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે આવનાર રવિવારના રોજ દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન બારડોલી ખાતે યોજવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. તો આ પત્રકાર પરિષદની અંદર સૌ પત્રકાર મિત્રોનું અમારા દક્ષિણ ગુજરાતના તમામ જે ક્ષત્રિય મંડળો છે એમના વતી હું આપ સૌને આવકારું છું. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાથી વિવાદ શરૂ થયો અને આ લડાઈ હવે ચરમસીમાએ પહોંચી છે. રાજ્યના અન્ય ઝોનની અંદર પણ અમારા જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ સંમેલન થયા, એના ભાગરૂપે દક્ષિણ ઝોનનું સંમેલન બારડોલી મુકામે અઠ્ઠાવીસ તારીખ અને આવતા રવિવારના રોજ સાંજે પાંચ કલાકે બારડોલી નજીક આવેલ પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર જે છે એના પાર્ટી પ્લોટની અંદર મેં આ સંમેલનનું આયોજન કર્યું છે. રવિવારના રોજ સાંજે પાંચ કલાકે વિધિવત રીતે આ સંમેલનની શરૂઆત થશે. શરૂઆતની અંદર ક્ષત્રિય રાજપૂત યુવક સંઘ એમના દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના અને યજ્ઞ હવન થશે અને ત્યારબાદ તરત જ સંમેલનની શરૂઆત થશે. આ સંમેલનની અંદર મુખ્ય વક્તા તરીકે રાજ્ય રાજપૂત સંસ્થાઓની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિના પ્રવક્તા આદરણીય શ્રી કરણસિંહજી ચાવડા એ પોતે ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ અન્ય સમાજના જે અમારા વડીલ છે એવા આદરણીય શ્રી પીટી જાડેજા સાહેબ એ પણ પોતે ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે જે માતા બહેનો ઉપર ટિપ્પણી કરી હતી એટલે સ્વાભાવિક મહિલાઓમાં પણ ખૂબ જ આક્રોશ છે, જેને ધ્યાને લઈને સંકલન સમિતિના રાજ્યના જે મહિલા પાંખના જે પ્રમુખ છે આદરણીય તૃપ્તિબા રાવલ, આ ત્રણ વક્તાઓ પોતે સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે.
રૂપાલાથી શરૂ થયેલો વિવાદ હજી શમવાનું નામ નથી લેતો. રાજ્ય ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ દ્વારા રાજકોટમાં સંમેલન યોજાયા બાદ હવે દક્ષિણ ગુજરાતના રાજપૂતોનું સંમેલન સત્યાગ્રહ નગરી બારડોલી ખાતે યોજવાનું નક્કી કરાયું હતું. દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધી રહ્યો છે અને આ લડાવ ક્ષત્રિય સમાજના છેવાડેના ગામ સુધી પહોંચી ગઈ છે. સાંજે પાંચ વાગે મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના રાજપૂતો ઉમટી પડશે.
બાબુ, ગઈકાલે જે પ્રદેશ અધ્યક્ષે કહ્યું છે, રજૂઆત કરી છે.
પ્રદેશ અધ્યક્ષ દ્વારા જે કંઈક રજૂઆત કરવામાં આવી કે એક ક્ષત્રિય સમાજ સાથે મિટિંગ થઈ છે અને એક સમાધાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને એની એક પ્રેસ કોન્ફરન્સ પણ સુરત કરવામાં આવી, એના માટે
એ વાતમાં કોઈ તથ્ય નથી કે કહીએ કે જ્યારથી અમારી લડતની શરૂઆત થઈ ત્યારથી રાજ્ય રાજપૂત સંસ્થાઓની બાણું જેટલી સંસ્થાઓની એક જ સુરે એક જ રણનીતિ સાથે અમારી લડત શરૂ થઈ છે અને સાત તારીખ સુધી આ તમામ સંસ્થાઓમાંથી કોઈ સંસ્થા તૂટવાની નથી, કોઈમાં ભાગ પડવાના નથી કે કોઈ જોડાવાનું નથી.
હા.
જ્યાં સુધી આ જોડાવાની વાત છે તો ગઈકાલે જ્યાં સુધી અમારું જે આ સંમેલનનું જે સ્થળ છે ત્યાં દક્ષિણ ગુજરાતના તમામ જે અમારી ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે એ સંસ્થાના તમામ હોદ્દેદારો સાંજ સુધી અહીંયા સભા સ્થળ ઉપર હાજર હતા. એટલે જે કોઈક ભાઈઓ ગયાની વાત છે એ એમના જ સાથે જોડાયેલા સભ્યો છે. જ્યાં સુધી હોદ્દેદારો અને સભ્યોની સમર્થનની વાત છે ત્યાં સુધી સાત તારીખ સુધી દક્ષિણ ગુજરાતના તમામ ઝોનના તમામ જે આ મંડળો છે આ જ તાકાતથી અમે લડવાના છે. જે સ્ટેન્ડ તો અમારું શરૂઆતના સમયથી ક્લિયર છે. એક તબક્કો જે પ્રથમ હતો તેમાં સરકારને અમે સંકલન સમિતિ વતી એક તક આપી હતી કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ ખેંચાવી જાય, ઉમેદવારી કરવામાં નહીં આવે તો અમને બીજો કશો વાંધો નથી. આ લડત કોઈ પક્ષ માટે નહીં હતી, આ લડત કોઈ સમાજ સામે પણ નહીં હતી, પરંતુ ઉમેદવારી પત્રકો ભરાયા, ઉમેદવારી પત્રક ખેંચવાનો સમય પણ વીતી ગયો, ચિત્ર સ્પષ્ટ થઈ ગયું કે ભાઈ રૂપાલા સાહેબ રાજકોટ બેઠક ઉપર લડવાના છે. એટલે જે પ્રમાણે પાર્ટ ટુની જાહેરાત થઈ હતી એટલે ત્યારથી રાજપૂત સમાજનું સ્ટેન્ડ ક્લિયર જ છે કે હવે સાતમી તારીખ સુધી પહેલાં ઓપરેશન રૂપાલા હતું, ત્યારબાદ સંકલન સમિતિએ નામ આપ્યું કે ઓપરેશન ભાજપ. એટલે એ હેઠળ પાર્ટ ટુના જે બેનર હેઠળ જે જે સંકલન સમિતિએ જે રણનીતિઓ બનાવી છે એ જ રણનીતિથી આગામી સાત તારીખ સુધી એક જ સ્ટેન્ડ ક્લિયર રાખી અને સરકાર સામે જે કંઈક લડત છે એ લડવાના છે અને એ લડત અત્યારે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના તમે તમામ ગામે ગામ સુધી પહોંચી ગઈ છે.
ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં રાજ્ય ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા, પીટી જાડેજા અને સંકલન સમિતિ મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલ દ્વારા વક્તવ્ય આપવામાં આવશે. દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભરૂચથી લઈને વાપી સુધી ક્ષત્રિયો હજારોની સંખ્યામાં આવનાર છે. રાજપૂત સમાજને કોઈ અગવડ ન પડે તે માટે સ્વયંસેવકની ટીમ ખડે પગે રહેશે. આ માટે તમામ તૈયારીઓ અંતિમ ઓપ આપી દેવાયો છે. Prashant Patel, A B forty eight news, Bardoli.